સ્વાર્થી વ્યક્તિની ઓળખ તેની નજીક આવ્યા પછી અને નિસ્વાર્થ વ્યક્તિની ઓળખ તેને ગુમાવ્યા પછી જ થાય છે. માણસનું ભવિષ્ય તેના સ્વભાવ અને તેના વ્યવહાર પર નિર્ભર હોય છે. કોઈ વ્યક્તિની આદત પડી ગયા પછી એ વ્યક્તિથી દૂર રહેવું ખૂબ જ અઘરું હોય છે. માણસ એક એવો ખજાનો છે જેને ખોલીએ નહીં તો જ મજાનો છે. ભાષા એ શરીરનો એક અદૃશ્ય ભાગ છે જેમાં માણસનું આખું ચરિત્ર દેખાય છે. આ દુનિયામાં ખુશનસીબ એ જ છે જે પોતાના નસીબથી ખુશ છે. તમને એવા લોકો જ મળે છે સાહેબ, જેવી તમે વિચારધારા ધરાવતા હોવ છો. જિંદગીમાં બહુ ઓછા લોકો હોય છે જે ઓલવેઝ બધાના ફેસ પર સ્માઇલ લાવતા હોય છે. સૌથી મોટી મુશ્કેલી એ છે કે માણસને લાગે છે કે એની પાસે હજુ ઘણો બધો સમય બાકી છે. બસ મહેનત કરતા રહો સાહેબ, એક દિવસ વાસ્તવિકતા તમારા સપનાઓ કરતાં પણ સુંદર હશે. એક સારી વ્યક્તિ પોતાના વ્યક્તિત્વનું અને સામેવાળાના અસ્તિત્વનું હંમેશા માન જાળવી રાખે છે.